ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, માતા પાર્વતી ભગવાન ભોલેનાથને કહે છે, હે પ્રભુ, એવી કઈ કથા છે જે સાંભળ્યા પછી વ્યક્તિને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિને ક્યારે પણ ગરીબીનો સામનો ન કરવો પડે? ત્યારે ભગવાન ભોળાનાથ હસ્યા અને કહ્યું, હે દેવી પાર્વતી, તમે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. મિત્રો, આજે અમે તમને દુઃખ અને દરિદ્રતાનો નાશ કરનાર ભગવાન ભોલેનાથની ખૂબ જ પવિત્ર કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જેનું વર્ણન શિવપુરાણમાં પણ જોવા મળે છે. એવું કહેવાય છે કે જે પણ વ્યક્તિ આ કથાને શરૂઆતથી અંત સુધી સાચા હૃદયથી સાંભળે છે તેના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી. ભગવાન ભોલેનાથ પોતે કહે છે, આ કથા સાંભળ્યા પછી બીમાર વ્યક્તિને તેના તમામ રોગોમાંથી મુક્તિ મળી જાય છે. પ્રિય ભક્તગણ, તમે બધાએ આ કથા આરંભથી અંત સુધી સાંભળવી જોઈએ. જો કોઈ વ્યક્તિ આ કલ્યાણકારી કથા સાંભળે તો તેમની ભક્તિ ભગવાન શિવ પ્રત્યે છે. મિત્રો, ચાલો આ પવિત્ર કથાની શરૂઆત કરીએ. એક સમયની વાત છે, એક નગરમાં એક પંડિત રહેતો હતો. તે જન્મથી જ ઘણો ગરીબ હતો. પંડિત તેની પત્ની અને પુત્ર સાથે રહેતો હતો. તેના પુત્રનું નામ સોમનાથ હતું. તે પંડિત વહેલા સવારે ઉઠીને સ્નાન આદિથી નિવૃત્ત થઈ તુલસીના છોડ ઉપર પાણી ચઢાવતો હતો અને દરરોજ તે નગરમાં જઈને કથાઓ સંભળાવતો હતો. પરંતુ તે પંડિતના પ્રયત્નોને કારણે તેની પત્નીને આ બધા કામ બિલકુલ પસંદ ન આવ્યા, કારણ કે તે પંડિતની પત્ની ઘણા વર્ષોથી ભગવાન ભોલેનાથની પૂજા કરતી હતી. બધું કર્યા પછી પણ તેણીને ગરીબીનો સામનો કરવો પડ્યો. આ જ કારણે પંડિતની પત્ની ભગવાન ભોલેનાથ પર ખૂબ ગુસ્સે થઈ ગઈ અને તેમની પૂજા પાઠ કરવાનું બંધ કર્યું. આમ જ્યારે તે પંડિત જુવાન હતો ત્યારે કોઈપણ રીતે ભગવાનની પૂજા પાઠ કથા કરીને જે ધન મળતું હતું તે ધનથી તેના પરિવારનું પાલન પોષણ કરતો હતો. પછી એક દિવસ તે પંડિતની પત્નીએ ફરીથી ભગવાન ભોલેનાથની પૂજા કરવાનું શરૂ કર્યું, મનમાં આમ વિચારીને કે એક દિવસ ભગવાન ભોળાનાથ તેમની બધી સમસ્યાઓ દૂર કરશે, બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેની ગરીબી પણ દૂર થઈ જશે. પરંતુ આટલી પૂજા કર્યા પછી પણ તેણીને પૂજાનું કોઈ પરિણામ મળતું ન હતું, જેના કારણે તે ખૂબ જ દુઃખી થઈ જાય છે. મનમાં પોતાની જાતને શ્રાપ આપતી હતી કે આપણે એવું કયું પાપ કર્યું છે જેના કારણે આપણે આટલી ગરીબીનો સામનો કરવો પડે છે. આવી જ રીતે દિવસો પસાર થતા રહ્યા અને હવે ધીમે ધીમે પંડિત અને તેની પત્ની બંને ખૂબ વૃદ્ધ થઈ ગયા હતા અને હવે તે પંડિતના શરીરમાં એટલી શક્તિ પણ બચી ન હતી કે તે નગરમાં જઈને કથા કરી શકે.
તે પંડિત પણ બીમાર રહેવા લાગ્યા હતા અને ઘર ચલાવવા માટે કોઈ નહોતું, એટલે ધીમે ધીમે પંડિત પણ ચિંતિત થવા લાગ્યા. તેના ઘરમાં કંઈ બચ્યું ન હતું. પંડિતની પત્ની ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને ફરીથી ગુસ્સામાં તેણે ભગવાન ભોલેનાથની પૂજા પાઠ કરવાનું બંધ કરે છે અને તેના પતિને પણ પૂજા કરવાનું ના પાડે છે. પરંતુ તે પંડિત ભગવાન ભોલેનાથની પૂજા કરવાનું બંધ કરતો નથી. પછી એક દિવસ તે ગુસ્સે થઈને તેના પતિને કહે છે, હે નાથ, અમે બંને ક્યાં સુધી ભગવાન ભોલેનાથની પૂજા કરતા રહીશું? કારણ કે ભગવાન ભોળાનાથની પૂજા કરતા કરતા અમે બંને ખૂબ વૃદ્ધ થઈ ગયા છીએ. તેમ છતાં પણ આટલી બધી પૂજા કરવાથી આપણને કંઈ જ મળ્યું નથી. આપણી ગરીબી દૂર નથી થઈ, ઉલટું આપણે પહેલા કરતાં પણ વધુ ગરીબ થઈ ગયા છીએ. હવે આપણે દરેક વસ્તુ માટે રડવું પડે છે. હે સ્વામી, હું એક મૂર્ખ છું કે મેં એક વખત ભગવાન ભોલેનાથની પૂજા કરવાનું બંધ કર્યું અને પાછી પૂજા કરવાનું શરૂ કર્યું. મેં ના તો દિવસ જોઈ ન તો રાત અત્યાર સુધી ભગવાન ભોલેનાથની પૂજા કરી અને ઉપવાસ પણ કર્યા છે અને દરરોજ તપ કરીને હું મારું પોતાનું શરીર નિર્બળ કરી નાખું છું. અને હવે તમારા શિવ શું આપશે? તમે દરરોજ શિવલિંગને જળ ચઢાવો છો. પત્નીની આવી વાત સાંભળીને તે પંડિત કશું જ કહેતો નથી, કારણ કે તે પંડિતને તેમના પ્રિય ભગવાન ભોલેનાથ પર પૂર્ણ શ્રદ્ધા હતી. ત્યાં તેમનો પુત્ર સોમનાથ શિક્ષા ગ્રહણ કરી રહ્યો હતો અને થોડાક દિવસમાં તેની શિક્ષા દીક્ષા સમાપ્ત થઈ. ત્યારે પંડિતનો પુત્ર શિક્ષા પૂરી કરીને ઘરે આવ્યો. સોમનાથ એ તેના માતા પિતાને કષ્ટમાં જોયા તો તે તેના આવનારા ભવિષ્યની ચિંતા કર્યા વગર માતા પિતાની સેવા કરવાનું શરૂ કર્યું. તેમની બધી જ મનોકામના પૂરું કરવાનું શરૂ કર્યું અને ઘરનો સમગ્ર બોજ પોતાના ખભા પર લઈ લીધો. પુત્ર તેના પિતાની જેમ નગરમાં જઈને ભગવાન શિવની કથાઓ સંભળાવવા લાગ્યો. કથાઓ સંભળાવીને જે દક્ષિણા મળતી તે તેના માતા પિતાનું ભરણ પોષણ કરતો હતો. આવી રીતે ઘણા દિવસો પ્રસાર લાગ્યા, પરંતુ એક દિવસની વાત છે. દરરોજની જેમ તે દિવસે પણ સોમનાથ તે નગરના ભગવાન શિવના પ્રાચીન મંદિરમાં પૂજા કર્યા પછી ત્યાં ઉપસ્થિત ભક્તોને ભગવાન ભોલેનાથની પવિત્ર કથાનું શ્રવણ કરાવી રહ્યો હતો. ભગવાન ભોલાનાથ માતા પાર્વતીને આગળ કહે છે, હે દેવી પાર્વતીજી, પવિત્ર કથાનું શ્રવણ કરાવતા પહેલા જે પણ ભક્ત આ પવિત્ર કથાને સાચા મનથી સાંભળે છે, ભગવાન શિવ તેમની બધી મનોકામનાઓ પૂરી કરે છે. ત્યારે મંદિરમાં તે નગરના રાજા પણ ઉપસ્થિત હતા. સોમનાથની આ વાત રાજાને ખૂબ પસંદ આવી. તેથી જ રાજા સોમનાથ પાસે પહોંચે છે અને કહે છે, હે બ્રાહ્મણ, શું તમે પ્રતિ દિવસ આજથી જ રાજકુમારીને આ કથા સંભળાવશો? કારણ કે હું ઈચ્છું છું કે મારી પુત્રીને સારા સુંદર રાજકુમાર જેવો વર મળે અને આ માટે હું તમને દરરોજ દક્ષિણા તરીકે ખૂબ પૈસા આપીશ. સોમનાથ રાજાના આવા શબ્દો સાંભળીને ખૂબ જ ખુશ થાય છે અને રાજકુમારીને દરરોજ કથાઓ સાંભળવા માટે રાજી થાય છે. પછી સોમનાથ રાજકુમારે અને દરરોજ કથા સંભળાવવા લાગે છે અને રાજકુમારીને વાર્તાઓ સંભળાવવા માટે દક્ષિણા તરીકે જે પણ પૈસા મળતા તે પૈસાથી તેના પરિવારને ટેકો આપવાનું શરૂ કર્યું. પરંતુ સોમનાથની માતાને આ પસંદ ન હતું, કારણ કે તે પુત્રના ભવિષ્ય વિશે ચિંતિત હતી. તેથી તે દરરોજ આ વિશે ખૂબ જ ચિંતિત રહેતી હતી. એક દિવસ પંડિતની પત્ની તેના પતિને કહ્યું, હે સ્વામી, હું મારા પુત્રના ભવિષ્યની ચિંતા કરું છું, કારણ કે અમારું જીવન એક રીતે ટૂંકું થઈ ગયું છે, પરંતુ મને ચિંતા છે કે અમારા મૃત્યુ પછી અમારા પુત્રનું શું થશે? શું ભગવાન આપણા દુઃખને જોઈ શકતા નથી? માન્યું કે આપણો પુત્ર રાજાના મહેલમાંથી જે દક્ષિણા લાવે છે તેમાં આપણા પરિવારનું ભરણ પોષણ થઈ શકે છે, પરંતુ બધી જ ઈચ્છાઓનું શું? તે કેવી રીતે પૂર્ણ થશે? હવે શું આપણે આપણું પેટ ભરવા માટે જ જીવીએ છીએ? ભગવાને તેમની આંખો કેમ બંધ કરી છે? શું આપણા પુત્રને આપણી જેમ જીવનભર ગરીબ જ રહેવું પડશે? મિત્રો, જ્યારે દેવી પાર્વતીએ તે પંડિતની કરુણ પુકારને સાંભળ્યું ત્યારે તરત જ ભગવાન ભોળાનાથ પાસે ગયા અને તેમને પૂછ્યું, હે જગતના પાલનહાર, તમે ત્રિકાળદર્શી છો, તમે બધું જ જાણો છો. હે સ્વામી, તમે પંડિતના જીવનને માત્ર મુશ્કેલીઓથી ભરી દીધું છે અને તેની પૂજાનું ફળ ક્યારે આપ્યું નથી. તેથી હું તમને વિનંતી કરું છું કે હવે તેના જીવનમાંથી તમામ દુઃખ દૂર કરો, નહીં તો આવું કંઈક થઈ શકે છે જેથી પંડિત અને તેની પત્ની તમારી આસ્થાની પૂજા કરવાનું છોડી દે. માતા પાર્વતીના શબ્દો સાંભળીને ભગવાન ભોલેનાથ કહે છે, હે દેવી પાર્વતી, તમે ચિંતા ન કરો, કારણ કે અમે તે બ્રાહ્મણના નસીબના ઉદયના બીજ વાવ્યા છે. આપણે બંને એ પંડિતના ઘરે જઈએ છીએ અને આપણે પૃથ્વી પર જઈને શિવલીલા કરવાની છે. એમ કહીને ભગવાન ભોલેનાથજી સાથે દેવી પાર્વતી પૃથ્વીની દુનિયા તરફ પ્રયાણ કરે છે. પૃથ્વી પર પહોંચ્યા પછી તેમાંથી એક સંતનું રૂપ ધારણ કરીને તે પંડિતના ઘર પાસે પહોંચે છે અને મોટેથી કહે છે, અલખ નિરંજન. ત્યારે તેમનો અવાજ સાંભળીને વૃદ્ધ પંડિત બહાર આવે છે, તેને નમસ્કાર કરે છે અને કહે છે કે હે મુનિવર, તમારું સ્વાગત છે. મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું? બ્રાહ્મણ મનમાં વિચારવા લાગ્યો કે તે અમારા મહેમાન છે, મારે તેને ના ન પાડવી જોઈએ, કારણ કે જો તેમને ખરાબ લાગશે તો મારા આખા પરિવાર સાથે મને શ્રાપ આપી શકે છે.
પરંતુ હું તેમને કેવી રીતે કહી શકું કે મારો દીકરો જે પૈસા લાવે છે તે કોઈપણ રીતે અમારા પરિવારને ટકાવી શકે છે. અત્યારે ઘરમાં કંઈ જ ભોજન નથી તો એમના ભોજનની વ્યવસ્થા હું કેવી રીતે કરીશ? એમ વિચારીને તેણે કહ્યું, હે મુનિવર, મારો પુત્ર આ નગરના રાજાની પુત્રીને કથા સંભળાવીને જે કાંઈ ધન લાવશે પછી હું ભોજનની વ્યવસ્થા કરીશ. પછી ભગવાન ભોળાનાથે બ્રાહ્મણને એક પાત્ર આપ્યો અને કહ્યું, હે પુત્ર, તારી પત્નીને કહો કે આ પાત્રમાં ભોજન રાંધે. પછી બ્રાહ્મણની પત્ની તે પાત્રમાં ભોજન રાંધવાનું શરૂ કરે છે. પછી તે વાસણમાં ભોજન બનાવીને આ દ્રશ્ય જોઈને બ્રાહ્મણનો પુત્ર અને પત્ની ખૂબ જ આશ્ચર્યચકિત થયા અને ખૂબ જ ડરી ગયા, કારણ કે તે પાત્રમાં ભોજન ચમત્કારી રૂપથી વધી રહ્યું હતું. પછી ભોજન બધાને પીરસવામાં આવે છે. મિત્રો, બીજા દિવસે સવારે ઉઠીને સોમનાથ રાજકુમારીને કથા સંભળાવવા જતો હતો ત્યારે અચાનક સંતના રૂપમાં ભગવાન ભોલેનાથજીએ સોમનાથને પૂછ્યું, હે પુત્ર, તું ક્યાં જાય છે? ત્યારે સોમનાથ તેને કહે છે કે હે મુનિવર, હું આ નગરના રાજાની પુત્રીને કથા સંભળાવવા જઈ રહ્યો છું. ત્યારે ભગવાન ભોલેનાથજીએ ઋષિ સ્વરૂપે સોમનાથને કહ્યું કે હે પુત્ર, આજે જ્યારે તમે રાજકુમારને કથા સંભળાવવા જાવ ત્યારે રાજકુમારીને પૂછજો કે તે કઈ મનોકામનાની પૂર્તિ માટે કથા સાંભળે છે. પછી સોમનાથ રાજમહેલમાં જાય છે અને રાજકુમારીને વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે. કથા સંભળાયા પછી સોમનાથ તે રાજકુમારીને પૂછે છે, તમે કઈ ઈચ્છાની પૂર્તિ માટે આ કથા સાંભળો છો? પછી રાજકુમારીએ કહ્યું, હે બ્રાહ્મણ, મને એવો કોઈ વર મળે જેની ચર્ચા પૂરા નગરમાં થાય, એવો વર મેળવી શકું કે આખા શહેરમાં દરેક વ્યક્તિ દ્વારા ચર્ચા કરવામાં આવે અને તેના માથા પર ચંદ્ર અને સૂર્ય હોય એટલો સારો કે તેના ઘરે કોઈ પણ વસ્તુની કમી ન રહે, તેવો લગ્નની સરઘસ લાવવી જોઈએ જે આજ સુધી કોઈએ જોઈ ન હોય. આ ઈચ્છાની પૂર્તિ માટે હું આ ભગવાન શિવની કથા સાંભળું છું. રાજકુમારીના આ શબ્દો સાંભળીને સોમનાથ ઘરે પરત ફરે છે અને તે ઋષિમુનિના સ્વરૂપમાં ભગવાન ભોલેનાથને બધી વાત કહે છે. ત્યારે ભોલેનાથ ઋષિના રૂપમાં સોમનાથને કહે છે કે હે પુત્ર, હવે પછીના દિવસે તું રાજકુમારીને કથા શ્રવણ કરાવવા જઈશ ત્યારે એ જ પ્રશ્ન પાછો પૂછજે. જો રાજકુમારી તમને કાલ વાળી જ વાત કહે તો તું એને શીઘ્ર કહેજે, તમારે જેવો વર જોઈએ છે એવો ફક્ત હું જ છું, એમ કહીને ત્યાંથી ભાગી જજે. પછી સોમનાથ તે ઋષિમુનિને કહે છે, હે મુનિવર, ક્યાં હું એક ગરીબ બ્રાહ્મણનો પુત્ર અને ક્યાં આ નગરના રાજાની પુત્રી, આપણે કેવી રીતે લગ્ન કરી શકીએ અને તેણીએ આપેલી દક્ષિણા પર મારું ઘર ચાલે છે.
પરંતુ જ્યારે રાજાને ખબર પડે છે કે હું તેની પુત્રી સાથે લગ્ન કરવાની વાત કરી છે તો રાજા મને મારા સમગ્ર પરિવાર સહિત મૃત્યુદંડ આપશે. તેથી કૃપા કરીને મને માફ કરો, કારણ કે હું આ કરી શકતો નથી. સોમનાથની વાત સાંભળીને ભગવાન ભોલેનાથજીએ ઋષિ સ્વરૂપે સોમનાથને કહ્યું કે હે પુત્ર, તે ઠીક છે, હું હમણાં જ તારા અને તારા પરિવારને મારા શ્રાપથી ભસ્મ કરીશ. પહેલાથી જ સોમનાથ ઋષિના ચમત્કારથી વાકેફ હતો અને એમની વાતોથી ખૂબ જ ગભરાઈ જાય છે અને મનમાં વિચારે છે કે મને અને મારા પરિવારને રાજા સાહેબ તો પછીથી મૃત્યુ આપશે, પરંતુ આ ઋષિ મહાત્મા હમણાં જ શ્રાપથી અમને ભસ્મ કરશે. મનમાં આ વિચારીને સોમનાથે કહ્યું, હે ઋષિ, હું તમારી વાત માનવા તૈયાર છું. પછી તે રાજકુમારીને કથા સંભળાવવાનું શરૂ કરે છે. તેને રાજકુમારીને ફરીથી પૂછ્યું, રાજકુમારી, તમે તમારા કઈ ઈચ્છા પૂર્ણ કરવા માટે ભગવાન ભોલેનાથની કથા સાંભળો છો? ત્યારે રાજકુમારે ફરીથી એ જ જવાબ આપ્યો જે પહેલા દિવસે આપ્યો હતો. ત્યાર પછી સોમનાથ એ કહ્યું, હે રાજકુમારી, તમારે જેવો વર જોઈએ છે એવો ફક્ત હું જ છું. આટલું કહીને સોમનાથ ત્યાંથી ભાગીને ઝડપથી ઘરે આવ્યો. પરંતુ સોમનાથની આ વાત સાંભળીને રાજકુમારી ખૂબ જ ગુસ્સે થઈ ગઈ. પછી તેને તે દાસીને બોલાવીને બધી જ વાત કહી અને દાસીને કહ્યું કે આ વાત મારા પિતાજીને કહી દેજે. જ્યારે રાજાને આ વાતની જાણ થઈ ત્યારે રાજા પણ ખૂબ ગુસ્સે થયા અને તેમને રાજકુમારીને ભરોસો આપ્યો કે તે પંડિતને આ માટે ચોક્કસપણે સજા કરવામાં આવશે. તેમના મંત્રીઓ દરબારમાં આવ્યા અને તેમની સાથે ચર્ચા કરવા લાગ્યા. ત્યારે તેમના મુખ્ય પ્રધાને રાજાને કહ્યું, હે રાજા, તેણે ફાંસી આપીને સજાપાત્ર ગુનો કર્યો છે, પણ તે વિદ્વાન છે, કારણ કે જો તમે તેને ફાંસી આપો તો તમારા પર ગંભીર પાપનો આરોપ લાગશે બ્રહ્માને મારવા બદલ. તેથી આપણે તેને અલગ રીતે સજા કરવી જોઈએ, જેથી તમે બ્રહ્માને મારવાનું ગંભીર પાપ ન અનુભવો. પછી રાજાએ લાંબા સમય સુધી વિચાર કર્યો અને તેના કેટલાક સૈનિકોને બોલાવ્યા અને કહ્યું, તે પંડિતને કહો કે રાજા સાહેબ તેમની પુત્રીના લગ્ન તમારી સાથે કરવા તૈયાર છે, પરંતુ તેમની કેટલીક શરતો છે જે તમે પૂરી ન કરી શકો તો તેઓ તમને અને તમારા સમગ્ર પરિવારને મૃત્યુદંડ આપશે. રાજાની પહેલી શરત એ છે કે બધા જાનિયાઓના સન્માન માટે નાના એવા તંબુ બનાવવામાં આવે, પરંતુ યાદ રહે કોઈ બી તંબુ ખાલી ના રહે. બીજી શરત એ છે કે રાજાએ લગ્નના સન્માનમાં બનાવેલું ભોજન બચવું ન જોઈએ.
ત્રીજી શરત એ છે કે બારાત એવી આવી જોઈએ જે આખા રાજ્યમાં અત્યાર સુધી આવી બારાત કોઈ ન જોઈ હોય. આવી અદ્ભુત લગ્ન સરઘસની આ શહેરના તમામ લોકોએ પ્રશંસા કરવી જોઈએ અને જો લગ્નની સરઘસ પહોંચે ત્યારે અમારી કોઈ શરત અધૂરી જણાય તો લગ્નની સરઘસમાં આવેલા તમામ મહેમાનોને મૃત્યુ દંડ આપવામાં આવશે. મિત્રો, રાજાનો આદેશ મળતા જ સૈનિકો બ્રાહ્મણના ઘર તરફ આગળ વધે છે. બીજી તરફ સોમનાથ સંગ રૂપી ભગવાન ભોલેનાથને આખી વાત કહે છે. એ મહાત્મા, તમારા કહ્યા અનુસાર મેં રાજકુમારીને કહ્યું, હવે મારા માટે ફાંસીનો સંદેશો પહોંચવાનો છે. તેટલામાં જ રાજાના સૈનિકો જોર જોરથી બ્રાહ્મણના ઘરનો દરવાજો ખખડાવવા લાગે છે. ત્યારે સોમનાથના વૃદ્ધ પિતાએ દરવાજો ખોલ્યો. સૈનિકો તે બ્રાહ્મણને કહેવા લાગ્યા, તમારો પુત્ર રાજકુમારી સાથે લગ્ન કરવા માંગે છે. રાજા સાહેબે તેમની પુત્રીના લગ્નની મંજૂરી પણ આપી દીધી છે, પરંતુ રાજા સાહેબની કેટલીક શરતો છે જે પૂરી કરવી પડશે, નહીં તો તમારા સમગ્ર પરિવારને મૃત્યુદંડ આપવામાં આવશે. સૈનિકોની વાત સાંભળીને તેઓ ખૂબ જ ગુસ્સે થયા અને તેમને કહ્યું કે હે સૈનિકો, રાજાની કઈ શરતો પૂરી કરવી પડશે, કૃપા કરીને તે શરતો જણાવો. ત્યારે રાજાના તે સૈનિકો સોમનાથના પિતાને કહે છે, હે બ્રાહ્મણ, રાજાની પ્રથમ શરત એ છે કે લગ્નમાં આવેલા બધા જ મહેમાનોને સમાવવા માટે કેટલાક તંબુ શણગારવામાં આવે. જો એક પણ તંબુ મહેમાનો વગર ખાલી રહ્યું તો રાજા તમને અને તમારા બધા જ મહેમાનો મૃત્યુ દંડ આપશે. બીજી શરત એ છે કે રાજાએ લગ્નના સન્માનમાં બનાવેલું ભોજન બચવું ન જોઈએ. ત્રીજી શરત એ છે કે વરરાજાની જાન એવી આવવી જોઈએ જે આખા રાજ્યમાં અત્યાર સુધી આવી બારાત કોઈ ન જોઈ હોય. આવી અદ્ભુત જાનની આ શહેરના તમામ લોકોએ પ્રશંસા કરવી જોઈએ અને જો લગ્નની સરઘસ પહોંચે ત્યારે અમારી કોઈ શરત અધૂરી જણાય તો લગ્નની સરઘસમાં આવેલા તમામ મહેમાનોને પણ મૃત્યુ દંડ આપવામાં આવશે. સૈનિકોની વાત સાંભળીને સોમનાથ અને તેના પિતા ઘણા વૈવિધ્ય થાય છે અને તેમના હાથ પગ પણ ધ્રુજવા લાગે છે. ત્યારે સાધુના રૂપમાં ભગવાન ભોળાનાથે કહ્યું, તમે ડરશો નહીં, પરંતુ રાજાનો પ્રસ્તાવ સ્વીકાર કરીને લગ્નની તૈયારી કરો અને તમારો ઉત્તર આપીને સૈનિકને વિદાય કરો કે હવે રાજા લગ્નની તૈયારી શરૂ કરે, અમે લગ્નના દિવસે વરઘોડો લઈને પહોંચી જઈશું. પછી સોમનાથે સૈનિકોને જવાબ આપ્યો. સૈનિકો રાજમહેલમાં જઈને રાજાને બધી વાત જણાવે છે. જ્યારે સોમનાથ તરફથી રાજાને સકારાત્મક જવાબ મળ્યો ત્યારે તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો અને તે મનમાં ચિંતિત થઈ ગયો, આવી દુર્લભ સ્થિતિ, શું મારા કોઈ દુશ્મનો તેને સાથ આપે છે? તેના મનમાં ઘણા બધા વિચારો આવતા રહે છે.
તે પછી તેણે લગ્નની સરઘસ તરફ ઘણા બધા તંબુઓ ગોઠવ્યા હતા કે પંડિત લગ્નમાં ઘણા મહેમાનો લાવી શકશે અને જ્યારે વધુ મહેમાનો નહીં આવે ત્યારે તે મારી શરત હારી જશે, પછી હું તેના આખા પરિવારને મૃત્યુદંડ આપીશ. બીજી તરફ સોમનાથ બધાના ઘરે જઈને કહેતો હતો લગ્નમાં આવવા માટે. ત્યારે બધાએ સોમનાથને કહ્યું કે ના, નહીં આવી શકીએ, અમારે આટલી જલ્દી મરવું નથી, તારો છેલ્લો સમય નજીક છે તો અમે શા માટે તારી સાથે લગ્નની સરઘસમાં જઈએ? પછી સોમનાથ ખૂબ જ અસ્વસ્થ થવા લાગ્યો. બધાની આવી વાતો સાંભળીને અત્યાર સુધી લગ્નની સરઘસમાં કોઈ સાથ આપવા તૈયાર નહોતું. પછી લગ્નનો દિવસ પણ આવી ગયો. લગ્નના દિવસે સોમનાથ ઘણો ચિંતિત થયો. જ્યારે ભગવાન ભોળાનાથે સોમનાથને ઘણો પરેશાન જોયો ત્યારે તે બોલ્યા, હે પુત્ર, આજે તો વિવાહ થવાના છે અને આજના દિવસે તું આટલો ચિંતિત થાય છે, મને કહો તું કઈ વાત માટે આટલો ચિંતિત થાય છે? હું તારી સાથે છું, મારા રહેતા સુધી તારે પરેશાન થવાની જરૂર નથી. ત્યારે સોમનાથ કહે છે, હે મુનિવર, તમને કહેવાનો શું ફાયદો, મારું નસીબ ખરાબ છે, નસીબમાં જે લખ્યું છે તે થાય છે. આ કહીને તૈયાર થઈ જાય છે અને રાજમહેલ તરફ જવા નીકળે છે. સોમનાથ મનમાં વિચારી રહ્યો હતો કે હવે રાજા મને અને મારા પરિવારને ચોક્કસ મૃત્યુ દંડ આપશે. અહીં ભગવાન ભોળાનાથે તમામ દેવતાઓ, ભૂત અને ગંધર્વોને સોમનાથની શોભાયાત્રામાં નિમંત્રણ આપ્યું અને તેઓને સોમનાથની શોભાયાત્રામાં માનવ સ્વરૂપમાં સામેલ કર્યા. જ્યારે સોમનાથના લગ્નનો વરઘોડો પહોંચ્યો ત્યારે લગ્નની સરઘસ એટલી બધી આવી ગઈ હતી કે તમામ લગ્ન સરઘસો અને રાજાએ શણગારેલા તમામ તંબુઓ પણ લગ્નની સરઘસથી ભરાઈ ગયા હતા અને કેટલાક લગ્નના સરઘસ તો તંબુ વગર બહાર જ રહ્યા હતા. બારાતમાં આવેલા તમામ મહેમાનો માટે તંબુમાં જગ્યા બચી નથી. પછી રાજાએ મનમાં વિચારવાનું શરૂ કર્યું કે લગ્નની સરઘસમાં તેની સાથે કોઈ આવવા માંગશે નહીં, હું તેના માટે તૈયાર નહોતો અને હવે લગ્નમાં આટલા બધા મહેમાનો ક્યાંથી આવ્યા છે, મારે એકવાર જઈને જોવું જોઈએ. આ વિચારીને રાજા તરત જ ત્યાં પહોંચી ગયા અને ભગવાન ભોલેનાથજીએ જ્યારે રાજાને લગ્નની સરઘસમાં આવતા જોયા ત્યારે તેમણે શુક્ર અને શનિદેવને બાળકનો રૂપ ધારણ કરાવ્યો અને ભૂખના કારણે વિલાપ કરાયો. અહીં રાજાએ ભૂખના કારણે બેઉ બાળકોને રડતા જોયા ત્યારે તે સાધુરૂપી ભોલેનાથ પાસે ગયા અને પૂછ્યું, હે મહાત્મા, આ બાળકો આટલા કેમ રડી રહ્યા છે?
ત્યારે મહાત્માએ કહ્યું, આ બંને બાળકો ખૂબ ભૂખ્યા છે એટલે આટલો બધો વિલાપ કરી રહ્યા છે. પછી રાજાએ તે બંને બાળકોને ભોજન સ્થાન પર મોકલી દીધા. થોડી જ વારમાં રાજાના સૈનિક આવ્યા અને રાજાને કહેવા લાગ્યા, હે રાજન, તે બંને બાળકોએ બધું જ ભોજન ખાઈને સમાપ્ત કરી દીધું છે, તો પણ તે બાળકો જોર જોરથી છે રડે છે કે તેઓને ભૂખ લાગી છે. રાજા તેના સૈનિકોના આવા શબ્દો સાંભળીને ખૂબ જ પરેશાન થાય છે, કારણ કે હવે તેનો બધો અહંકાર તૂટી ગયો હતો. પછી રાજા સંતરૂપી ભગવાન ભોલેનાથજીના ચરણોમાં હાથ જોડીને બેસી ગયા અને કહેવા લાગ્યા કે હે મહારાજ, હવે મારી લાજ તમારા હાથમાં છે. ત્યારે ભગવાન ભોલેનાથજીએ કહ્યું, કોઈ વાંધો નથી, બધું સારું થઈ જશે. તમે મહેલમાં જઈને લગ્નની તૈયારીમાં લાગી જાઓ. શોભાયાત્રાના સમયે એક રાજકુમાર કરતા સોમનાથનું મુખ ચંદ્ર અને સૂર્યથી સુશોભિત હતું. સોમનાથ એક સુંદર રથમાં રાજમહેલ તરફ જવા લાગ્યો. તે રથની આગળ ઘણા લગ્નના બેન્ડ નાચતા હતા અને ઘણા લગ્નના સરઘસો એકબીજા પર નાચતા હતા. તેમના હાથમાં સિક્કાઓ. સોમનાથની શોભાયાત્રાનું આવું દ્રશ્ય જોઈને તે શહેરના કેટલાક લોકો કહેવા લાગ્યા કે આ પંડિતનું નસીબ જુઓ, તેનું કપાળ ચંદ્રસૂર્યથી સુશોભિત છે અને ચારે બાજુ ધન લક્ષ્મીનો શણગાર છે. એવી રીતે ફેંકવામાં આવે છે કે જાણે કોઈ શ્રીમંત રાજાનો વરઘોડો નીકળતો હોય. અને આપણે જીવનમાં આવો લગ્ન સરઘસ ક્યારે જોયો નથી અને ભવિષ્યમાં પણ જોવાની આશા નથી. આગળ માતા પાર્વતી ભગવાનને કહે છે, હે પ્રભુ, તે સાચું છે કે જેને તમારો આશીર્વાદ મળે છે તેના માટે અન્ન અને સંપત્તિના તાળા ખુલી જાય છે. ત્યારે ભોળાનાથ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, દરેક ભક્ત જે મારી ભક્તિ કરે છે તેમની ઉપાસનાનું ફળ હું અવશ્ય આપું છું. જ્યાં સુધી તેમના પાપકર્મોનો નાશ ન થાય, પછી તેમના ભાગ્યનો દરવાજો ખુલે છે. સોમનાથ અને રાજાની પુત્રીના ઔપચારિક લગ્ન થાય છે અને તે રાજકુમાર બને છે. પછી સોમનાથ અને રાજાની પુત્રીના વિધિવત લગ્ન થાય છે અને તે રાજકુમારીને પાલખીમાં પોતાના ઘરે લાવે છે. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, જે પણ ભક્ત આ કથાને સાંભળે છે તે પણ સોમનાથની જેમ સુંદર અને ધનવાન બની જાય છે. રાજકુમારીએ ભગવાન ભોલેનાથજીની કથાઓ દરરોજ સાંભળી હતી, તેથી તેને ભગવાન ભોલેનાથજી અને માતા પાર્વતીજીની કૃપાથી એક સારો વર મળ્યો. સોમનાથ અને માતા પિતા પણ ભગવાનની પૂજા અર્ચના કરવા લાગ્યા. મિત્રો, જો તમને આ કથા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. મળીશું એક નવી માહિતી સાથે. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.